TET TAT M A M Ed B Ed બધું કરીને આવ્યા છીએ, છતાં અમારે અહીંયા રખડવું પડે છે ન્યાય માટે. અને એ લોકોને ક્યાંય રજૂઆત કરવા પડતી નહીં. એમના પગાર વધારવાના જ્યારે હોય સાહેબ, ત્યારે એક હાથ ઊંચો કરવામાં વિધાનસભામાં પગાર વધારો થઈ જાય છે. અમને સાહેબ એ ચાલીસ પચીસ હજારની નોકરી નથી મળી રહી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં અગિયાર મહિના માટે કાઢી ગાલી રહ્યા છે સર. આ ખોટું છે સાહેબ. તમે તમારા વિધાનસભામાં યોગ્ય નિર્ણય કરો અને અમારી જે ભરતીનું કેલેન્ડર બહાર પાડ્યું તો નથી સાહેબ, પણ તમે વાયદો કર્યો તો કે એક નવે, એક દસે, એક અગિયારે, એના પ્રમાણે કરો સાહેબ. કેમ જો નહીં મેળવા, આજે શિક્ષક દિવસના અહીંયા ભેગા છીએ, જો ન્યાય નહીં આપવામાં આવે તો અમે અહીંયાથી ઉઠવાના નથી, અહીંયા જ રહેવાના છીએ.
પણ જોયેલું છે કે વાયદા કર્યા છે, કદી વાયદા પૂરા નથી થયેલા. અત્યાર સુધી છેલ્લા દોઢ બે વર્ષથી આંદોલન તો કરવામાં આવે છે, પરંતુ એ આંદોલનનું કોઈ પરિણામ હજી સુધી જોવા નથી મળ્યું. પણ માત્ર આંદોલન શાંત કરવા માટે થઈને એવું કહેવાય કે એ લોકોએ ભરતી કરવાની વાત કરી દીધી, ચોવીસ હજાર સાતસોની જાહેરાત કરી દીધી, પણ ભરતી તો નથી જ થઈ. તો હવેના આગળ કઈ રીતે આંદોલન વધશે?
સાહેબ, ખાલી વડોદરામાં મગર નથી નીકળતા, સાચા મગરો જોવા હોય તો ગાંધીનગરમાં આવો. કેમ કે જાડી ચામડીના મગરો અહીંયા બેઠા છે. કેમ કે રજૂઆત કરવા છતાં, વાયદાઓ કરવા છતાં, તારીખો આપવા છતાં, પત્રકાર પરિષદ તમારી જાહેરમાં બોલાયેલી અને પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જાહેર કર્યું હતું કે ભાઈ આ પ્રમાણે અમે રેગ્યુલર ભરતી કરીશું. સાહેબ, તમારું વેલ્યુ કેમ ડાઉન કરો છો? તમે જાહેર કરો છો તો તમારા વચન પર તમે ખરા ઉતરો. શા માટે આવું કરો છો વિદ્યાર્થીઓને? આ લોકોની મનસા નથી. આ જાહેર કર્યું છે ને સાહેબ, એ આંદોલનના કારણે, અમારી માગણીના કારણે. બાકી આ લોકોને કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી છે, શિક્ષકોને કાયમી કોઈ નોકરી નથી આપવી, બસ ખાલી તાઇફાઓ કરવા છે. એમના ભાજપ ભાજપ માટે પૈસા વાપરવાના સાહેબ તો કરોડો રૂપિયા મળી રહે છે, પણ આમાં મળતા નથી. આ લોકો એવું ઈચ્છે છે કે જેમ બને એમ પાછા ઠેલીએ અને એમનું બજેટ બચાવી લઈએ. પણ સાહેબ, એક મહિનો તમે લેટ કરો છો ને, તો એક મહિનો લેટ ક્લાસમાં શિક્ષક લેટ જશે ને તો સાહેબ આ ભાવિ બાળકો ગેરમાર્ગે દોરાશે અને ગુજરાતનું ભાવિ અવડા માર્ગે વરાશે અને બરબાદ થશે. એ સાચી હકીકત તમે જેટલી બને એટલી વાતે જાણી લો.
નું નોટિફિકેશન નહીં કરવામાં આવે ત્યાં લગી અમે આંદોલન ચાલુ રાખીશું. ભાજપ સરકાર હાય હાય.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે આ ચોવીસ હજાર સાતસોની ભરતીનું કેલેન્ડર તો બહાર પાડ્યું, પરંતુ જાહેરાત નથી કરવામાં આવી. અત્યારે આ પથિક આશ્રમનો રોડ છે કે જે બ્લોક કરવામાં આવ્યો છે. અન્ય ઉમેદવારો છે તેમની જોડે વાત કરીશું. આંદોલન તો દર વખતે કરાય છે, પણ તેનું કોઈ પરિણામ નથી મળતું.
પરિણામ એટલા